ભીલડી બજારમાં અખાદ્ય વસ્તુઓ મળતા 43 વેપારીઓને રૂપિયા 12,350નો દંડ ફટકારાયો. ફરસાણ, નાસ્તાની અને કરિયાણાની દુકાનોમાં નાસભાગ મચી. ભીલડી બજારમાં અખાદ્ય વસ્તુઓ મળતા 43 વેપારીઓને રૂપિયા 12,350નો દંડ ફટકાર્યો. ફરસાણ, નાસ્તાની અને કરિયાણાની દુકાનોમાં નાસભાગ. ડીસા તાલુકાના ભીલડી પંથકમાં 4 દિવસ પહેલા પાણીપુરી ખાધા બાદ ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. ત્યારબાદ આરોગ્ય વિભાગ એક્શનમાં આવતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો. જ્યારે ભીલડી ખાતે આવેલા બજારના અલગ અલગ વિસ્તારમાં બે ટીમો બનાવીને ખુલ્લામાં વેચતા ફરસાણ, તળવા માટે એક જ તેલનો વારંવાર ઉપયોગ કરનાર ઠંડા પીણાની દુકાનોમાં એક્સપાયરી ડેટેડ થયેલા ઠંડા પીણા અને નાસ્તા હાઉસ ઉપર ફરસાણના પેકિંગ, કરિયાણાની દુકાનો અને હાથમાં મોજા પહેરવા, સ્વચ્છતાને લઈને ચકાસણી કરવામાં આવી હતી, જેમાં ક્ષતિ જણાતા એકમોને નોટિસ આપી કુલ રૂપિયા 12,350નો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ કામગીરી લોરવાડા મેડિકલ ઓફિસર નિસર્ગભાઈ જોશી અને ભીલડી પોલીસને સાથે રાખીને આરોગ્યની બે ટીમો દ્વારા દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેને લઈને વેપારીઓમાં ભારે ફફડાટ જોવા મળી રહ્યો હતો. લોરવાડા medical officer, supervisor, panchayat staff, Bhildi police સાથે કામગીરી કરવામાં આવી હતી, જેમાં ભીલડીમાં પકોડી ખાવાથી 16 જેટલા સભ્યોને ખોરાકી ઝેરની અસર થતા ત્યારબાદ તાત્કાલિક આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું હતું અને 43 વેપારીઓને 12,350નો દંડ ફટકાર્યો.